ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ચાલો બધા બ્રેકફાસ્ટ કરવા. કે કાલે મારે આ જ જગ્યાએ બેસવું હતું અને નેક્સ્ટ જગ્યા પણ અત્યારે બંધ છે, નવ વાગ્યા પછી ખુલે. પણ આ ઓકે જ છે આમ બેસ્ટ પોઈન્ટ પર.
આજે નવું ટ્રાય કર્યું, એટલે ફલાફલ જેવું હતું, વેજીટેરિયન, એ મસ્ત હતું. બીન્સ હતા, મશરૂમ હતા,
તમે
હમ ઉપર ખાલી સલાડ અને ફ્રૂટ્સ બધું.
એઝ યુઝ્યુઅલ જે છે
બ્રેકફાસ્ટ પતાવ્યો. હવે આજે આપણે જવાનું છે કોસ્ટ લાઈન,
લોંગ રૂટ છે.
લોંગ રૂટ છે. અહીંથી બીચીસ ઉપર એક આજે એ લોકોની hop on hop off bus છે, એક સર્ક્યુલર રૂટમાં લઈ જાય. તો કીધું આજે ત્યાં જઈએ અને જો ટાઈમ વધે તો પછી બીજી કંઈક એક્સપ્લોર કરશું.
અહીંયા બેઠા બેઠા છીએ તો મને આમ કે જવાની ઈચ્છા નથી થતી એમ.
અહીંથી વ્યૂ જો કેટલો સરસ છે.
ક્રૂઝ ક્રૂઝમાં જતા હોય ને, ખબર આપણે ક્રૂઝમાં ઊભા રહેતું આપણું જ્યારે, ત્યારે જે વ્યૂ આવતો ને આવે.
હા,
અને સેમ ટોપ ફ્લોર પર સ્વિમિંગ પુલ હતો, આવી રીતના આપણે બેસતા.
હમ હમ
અને ખબર ટોપ ફ્લોર પર આપણે જે બ્રેકફાસ્ટ બહાર હતું ને ત્યાં લંચ ને બધું કરતા, સેમ એના જેવું જ લાગે છે અહીંયા.
હમ
એમ તો થોડી વાર બેસીએ અહીંયા, પણ અગિયાર વાગ્યાનો આપણો ટાઈમ છે બસનો, એ પહેલાં પહોંચવું પડશે આપણે.
હા, સાડા નવ તો.
કેટલા વાગે?
હવે જેના માટે આપણે હોલિડે પર આવ્યા, આજે અમારા મેડમનો બર્થડે છે. Happy birthday, many many happy returns of the day.
Thank you, thank you, thank you.
તો આમ તો દર વખતે બર્થડેમાં તમે લોકો તો સોનું ને આવું તેવું માંગતા હોય, તો આ કેવું રહ્યું? આ પહેલી વાર એવું છે કે આપણે બર્થડે ઉપર,
હવે આવી જ બર્થડે ગિફ્ટ આપતા રહેજો મને
એટલે આ વખતે મેડમને બર્થડે ગિફ્ટમાં હોલિડે આપીએ.
દર વખતે. તમારે છે ને હોલિડે જ કરાવી દેવાની, બીજું કંઈ માંગી જ નહીં.
હા.
હા, thank you again. આ માર્કેટ છે ને, હજી આનાથી બે સ્ટોપ આગળ ને.
હમ
ફાઇનલી રાજેશ, મને જે આગળ બેસવાનું જે ડ્રીમ હતું ને એ પૂરું થયું. કેમ કે આપણા સ્ટોપથી મેળ નહોતો પડતો, કેમ કે આપણે ચોથા પાંચમાં આવતા,
હમ આ પહેલું સ્ટોપ છે ને એટલે.
એટલે આપણને મેળ પડી ગયો. આજનો આપણો રૂટ કેવો રહેશે?
જો, આ મેઇન સ્ટોપ છે અહીં પર.
હમ
અહીંથી આ જી બીચ લાઈન,
હમ
અહીંયા જવાનું, અહીંયા અને અહીંયા.
હમ
આ થ્રી બીચ બીચ ને લેક ને એવું છે.
હમ
પાછું રિટર્ન.
ઓકે
દિવસની ત્રણ બસ હોય, અગિયાર વાગે, એક વાગે ને ત્રણ, દર બે કલાકે એક.
હમ ઓકે.
અગિયાર, એક અને ત્રણ. આ પહેલી બસ છે, આપણે છેલ્લી બસમાં.
રૂટ આપણો ચેન્જ થઈ ગયો ને, આપણે જે જતા હતા એ બસથી આમ
હમ આ તો હવે આઉટ ઓફ સિટી થઈને ઓલો કોસ્ટ લાઈન ઉપર જશે.
હમ સિટીની બહાર નીકળતા હોય એવું લાગે છે. સારા છે રોડ રસ્તા ને બધું.
હમ
પણ આપણે ક્યાંય ઉતરવું જ નથી. આપણી જગ્યા સારી મળી ગઈ ને તો છેક સુધી બેઠા જ રહીએ.
એમ જતા રહે.
એમ જતા રહીએ, એમ થોડા ઉતરી પછી પાછા બેસી જઈશું. વેધર સારું થઈ ગયું કેમ એમ જોઈએ તો.
હમ, મસ્ત.
પહેલાં સવાર સવારમાં મને થોડી વાર ઠંડી લાગતી હતી.
એટલે બસમાં ગરમી લાગે બહાર, પણ વિન્ડી નથી જો અહીંયા.
નથી વિંડી.
ચાલો, ઉતરવું છે અહીંયા કે આગળ?
ના, આગળ જ ઉતરીએ. લાસ્ટ સ્ટોપ હોય ને ત્યાં જ તે. બસમાં જ મજા આવે એવું છે. એમાં બેઠા બેઠા જોઈએ ને તો પણ આખો રૂટ પર બાજુમાં બીચ અને એમને બસ ચાલી એવી. પણ થોડું થોડું નોર્વે જેવું લાગે બધું.
હમ દરિયો અને માઉન્ટેન
શું દરિયો, માઉન્ટેન ને આવી રીતના ઘર ને એવું બધું નોર્વેમાં હતું, ખબર?
આજુબાજુ. હમ
આપણે ક્રૂઝમાં જ્યાં આપણે ઉતરતા.
હમ અહીંયા આપણે અધર સાઈડ જાય ને ત્યાં ક્રૂઝ આવે છે.
આવી ગયું સ્ટોપ.
લાગે તો છે. અહીંથી યુટર્ન સામેથી લેવાનું હશે.
એક્ઝેક્ટ એક કલાકનો રૂટ હતો અહીંયા પહોંચવા માટે.
હા, એટલે બાર વાગ્યા ને એટલે બે વાગે પાછી આ બસ આવશે ને.
હમ ઓકે.
તો આપણે પેલા લેક જોઈ લઈએ, પછી બીચ ઉપર જઈને બેસીએ.
હા હા, ત્યાં બેસીએ, પછી પછી રિટર્ન આમાં જ જતા રહીએ. બીજી કોઈ જગ્યાએ નથી જવું હવે.
હા, અહીંથી જોઈએ છે દરિયો, આ બાજુ માઉન્ટેન છે અને આ લેક.
હા,
પ્રોનાઉન્સિએશન તો એક્ઝેક્ટ નથી ખબર. લેક વોલિક મેની વોલિક મેન છે કઈ. તો જોઈએ નીચે કેવું છે.
ચલો આંટો મારી આવીએ, આપણી પાસે છે જ ટાઈમ હવે તો.
હા, બે કલાક છે.
પાણી બહુ ચોખ્ખું છે. અહીંયા પબ્લિક છે તો પેલી સાઈડ જતા રહીએ આપણે.
અંદર અંદર આ બધું છે ને એની ટિકિટ હશે.
હમ
ઓરું ખાલી જોતો.
હમ જોતા એ નાવું હોય ને નાઈ પણ શકે. નાનું જ છે લેક, કઈ બહુ મોટું નથી.
હમ
લેક તો જોવું હોય તો સ્વિટ્ઝરલેન્ડમાં જવું પડે.
હા,
અહીંયાથી નીચે ઉતરી જવું છે, અહીંયાથી બી ઉતરાશે, પેલી સાઈડથી બી ઉતરાશે.
અને સામેથી દાદર હોય અહીંયા હાલ કાફેટેરિયા છે.
પાણી સરસ છે, ચોખ્ખું. થોડુંક જઈએ નીચે છે નાઈસ, પણ આપણે કાંઠે કાંઠે ચાલ્યા જઈએ. એક સ્ટોપ બસનું આવે ને ત્યાં સુધી ચાલ્યા જઈએ. ચાલવાની પણ મજા આવે છે.
એટલે આની આની
અહીં બેસવાની મજા આવે એવું છે કે હા, અડધો કલાક જેવું બેસીએ અહીંયા.
હમ
શું મંગાવી? કોફી?
કોફી મંગાવી.
કેમ બે મંગાવી? મને તો નથી પીવી. કેટલાની છે એક?
પીવી પડે. હે,
એક કેટલા છે?
છે. Happy birthday.
Thank you. તો આખો દિવસ બર્થડે જ ચાલશે એવું લાગે છે મને. હા, પણ આજે સારી છે કોફી, વાંધો ના આવ્યો.
હમ
કઈ છે મોકા?
હમ
હમ
આમ તો મોકા કેલરી બહુ હોય, પણ ક્યારેક હાલે.
આપણે ચાલવાનું છે એટલે વાંધો નહીં. હમણાં
હમ
ઘરે જઈને પાછું સ્ટ્રેક. નાઈસ છે ઓરેન્જ, નીચેથી તૂટી જાય એવા છે.
આ ઓરેન્જમાંથી મેં ઓરેન્જ તોડ્યા, બહુ જ ખાટા છે. એ ફાઇનલી બસમાં પાછા ચડી ગયા.
હમ બે કલાક ફેરા. હવે now going back to city center.
હમ ત્યાંથી પછી આપણે લાઈન થ્રી જો ટાઈમ હશે તો લઈશું, કેમ જોઈ લઈએ.
હમ
ઓકે, નીચે નથી ઉતરવું, બસમાં ને બસમાં ફરીએ, બસમાં મજા આવે છે.
હા, તો એવું કરીએ.
અહીંયાનો જે રિવર્સ રૂટ છે જવાનો એ સેમ જ છે કે ડિફરન્ટ છે?
સેમ જ છે, ખાલી આ જે ઓલો, નહીં નહીં નહીં, એ એ બીચ વાળો જે હતો ને, એ આવતી વખતે અંદર થઈને હાલે અને જાતી વખતે સીધા વયા જાય.
કેમ કે સ્ટેશન તો નથી ક્રોસ થતા એટલે કહું છું. હમ બીચ ન આવે પછી.
ઓલો બીચ નો આવે, એ અંદરની ગલીમાં ન જાય, આ બાય મેઇન રોડેથી જતો રહે.
ફાઇનલી જ્યાંથી ચડ્યા હતા ત્યાં જ આવી ગયા.
હમ આ જ સેન્ટર છે એનું.
મેન આજ લાગે છે કેમ
હમ હરે ફરે ને એક્રોપોલિસ થઈ જાય.
એક્રોપોલિસમાં જ આવી જઈએ. પ્લસ જગ્યા શું કંઈક ફાઇન છે એમ.
સારી છે, મજા આવે.
આપણે એક રૂટ લેવાનો બાકી હતો, એક કલાકનો વચ્ચે ટાઈમ છે, તો ત્યાં જરીક આટો મારી આવે કેવું છે એમ જોઈ લઈએ.
પછી લાસ્ટ રૂટ પૂછી લઈએ આ લોકો.
આવી રીતના બી ટૂર કરી શકાય. હવે તો મને થાક લાગ્યો છે, ત્યાં ઉભા રહે ને થોડી વાર. આ તો ટ્રેકિંગ જેવું થઈ ગયું. ઓલા સીધે સીધો સ્લોપ હોય ને તો ના વાંધો હવે ચડવાનું કે.
જાવ છો એટલે ઉપર?
ના ના હવે નહીં, બસ ફાઇનલ હવે અહીંયા. કાલે આનાથી બી સારો વ્યૂ જોઈ લીધો.
સરસ છે. આજે આ થર્ડ રૂટમાં બેસી ગયા છે. આ બીચ ઉપર જ છે અને જે એથેન્સમાં જે ક્રૂઝ બધા જે આવે ને, એ એન્ડ ઉપર ક્રૂઝ સ્ટેશન સુધી લઈ જાય, પાયર સુધી.
ઓકે, I think આ રૂટ પરથી આપણે ઓછામાં ઓછા સાતથી આઠ વાર નીકળાઈશું.
આ મેઇન સ્ટેશન છે.
ઓહો, અને જે સામેનું છે ને એ મને એટલું ગમે ને, એ કંઈ નવું જોવા મળે તો આજે નવા નવો રૂટ આવ્યો છે. હવે આ સ્ટેડિયમ લાગે છે જો.
પીસ એન્ડ ફ્રેન્ડશીપ સ્ટેડિયમ એવું લખ્યું છે.
હમ.
અહીંયાથી બી સરસ લાગે છે. આ બધા બિલ્ડિંગો કઈ ગવર્મેન્ટના જ લાગે છે, બધા ફ્લેગ વાળા છે, તો ઓફિસ હોય કે ને, બધા ઓફિસ બિલ્ડિંગો છે, શોપિંગ સેન્ટર ને એ ટાઈપનું લાગે છે.
બેંક છે, ઓફિસ બિલ્ડિંગ છે બધા.
ક્રૂઝમાંથી પબ્લિક નીકળવાની હોય એટલે ટાઈપનું થોડું રાખ્યું હોય કે લોકોનો ટાઈમ બી સ્પેન્ડ થઈ જાય, એકાદ દિવસ રોકાવાનું હોય. આ ગયા ત્યારે આ નહોતું ડેફિનેટલી.
બધી
હમ અહીંયાથી બધી બોટ હાયર કરવી તો મળતી હશે,
પ્રાઇવેટ હશે બધું.
પ્રાઇવેટ હશે.
બધું બહુ મોંઘી હોય યાર.
ખબર આપણે પેલા ટ્યુનિશિયા ગયા ત્યારે કીધેલું આ સિટી,
હમ
ટ્યુનિશિયા ગયા ત્યારે white સિટીમાં ગયા ત્યારે આ ટાઈપનું જોતું ખબર, દરિયા કિનારે આખું ટાઉન હતું, એ ટાઈપનું જ છે.
એટલે blue and white city. હમ હમ
આ આમ રહેવાની કેવી મજા આવતી હશે કે આ ઘર જ લાગે છે. ગલીઓ નાની ને બસ મોટી, પ્રોબ્લેમ ત્યાં થાય. પણ જો એટલા બધા ઓરેન્જીસ છે, કોઈ લેતું નહીં હોય. પણ જરૂર લઈને આવી, એટલું ખાટું ને કે ખાઈ જ ના શકો તમે. આ જંગલી ઓરેન્જ કે ને એ ટાઈપના હશે. ના, આ રૂટ પણ સારો જ નીકળ્યો મને એવું હતું કે બહુ જ ફાઇન છે,
બસ છે, જાઓ. અહીંયા સ્ટોપ છે પાછળ.
આમ વાવ થઈ જાય એવું જ છે અહીંયા તો. હમ જો પેલા સ્ટેડિયમે આપણે નીકળેલા, એ સ્ટેડિયમ છે જો.
હમ
આ સાઈડથી રિટર્નમાં વધારે મજા આવી.
કેનાલ છે ભાઈ.
કેનાલ નીચે. હા, પૂછું છે મેં, કેટલા વાગ્યા ખબર છે?
છ છે એક્ઝેક્ટ.
છ વાગી ગયા, ઘરે આવી ગયા. મેચની I think ત્રણ ચાર ઓવર જ બાકી છે.
મોબાઈલ એક તો
જલ્દી ચાલુ કરો, હાલો આજે જોઈએ, ઇન્ડિયા જીતવું જ જોઈએ. ફાઇનલી આપણે બંનેને લિફ્ટ આજે એકલા મળી.
હમ
કેમ નહીં તો કોઈકનું કોઈક હોય જ લિફ્ટમાં.
આમાંથી પેલા તમારે ચૂઝ કરવાનું, એ તમારા ગ્લાસ અહીંયા મૂકી દેવાનો, એટલે એ શું કરે કે પાછળથી જ્યુસરમાં નાખે અને અહીંયા જ્યુસ આવી જાય.
ફ્રૂટ્સ સિલેક્ટ કરવાના. હમ
એ બધું ચૂઝ કરે આમાંથી, તમે જે કીધું હોય ને એ બધું ચૂઝ કરીને એમાં નાખે.
ફર્સ્ટ ટાઈમ મેં જોયું vitamin
Vitamin bar, live your juicy life.
bar. Nice. આવું લેવું પડશે ઘરે.
જો
સારું છે, સ્પાઈસી નો વર્ડ.
જિંજરનો ટેસ્ટ આવે છે.
એટલે તો સ્પાઈસી. હા, કેટલું જિંજર નખાયું તમે? હમણાં એથેન્સ ફરવામાં આપણે મેચ નથી જોવાતી, હાઈલાઇટ જોઈએ. ઇન્ડિયા જીતી ગયું છે.
કઈ નહીં, મેચની હાઇલાઇટ જોઈ, મજા આવી. હવે
મજા જ આવે ને કે ઓસ્ટ્રેલિયાને હરે એવું બદલો લીધો આ વખતે.
હવે નવ તારીખે ફાઇનલ જોઈએ કોની સામે આવે છે, સાઉથ આફ્રિકા કે ન્યુઝીલેન્ડ.
કોણ સારી ટીમ છે?
બે હારી જ છે.
હમ જેની આવે એની સામે ઇન્ડિયા જીતવું જોઈએ, that's it.
હમ હમ કંઈ નહીં, એ તો નવ તારીખે જ ખબર પડશે.
અહીંનો વ્લોગ આપણે.
આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. જો ગમ્યો હોય તો લાઈક, શેર અને subscribe. Bye for now.